અને બધું જ હું બતાવું કે પૌવાની પ્રોસેસ ક્યાં તમને હું મળાવું છું. ને ત્યાર પછી ચા નાસ્તો કરીને અને વેજ પીઝા હતા અને આજે બનાવવાના છે પનીરવાળો પીઝા. મસ્ત મજાનું ભગવાનનું નામ લઈ લીધું છે આપણે. મસ્ત ફ્રેશ બેસ થઈ જઈએ જે રેડી, પછી ત્યાર પછી મળીએ આપણે. ખબર નહીં જીગુ ક્યારે આવે એનો હજી સુધી કોઈ જ ફોન. બનાવવાનું જ રહી, બીજું કંઈ તો અહીંયા મેં ગાઈઝ જીગુ મારા માટે લઈને આવી ગયા છે વડાપાવ, મૂકી દીધો છે. બસ એ પીઝા છે અને સુવાનો ઓલમોસ્ટ ટાઈમ થઈ ગયો છે, because સવારે વહેલા. Welcome to the N K vlog. So guys, અત્યારે વાગી ગયા છે સવારના પોણા નવ જેવા થઈ ગયા છે અને ગાઈઝ ઘરનું બધું જ કામ પણ પતાવી દીધું છે. બસ ખાલી હવે આપણે નાસ્તામાં બનાવવાના છે પૌવા. એનું પણ અડધી રેમેડી મૂકી દીધી છે થવા માટે. મતલબ એ જે ગ્રેવી કર મતલબ જે હિસાબથી કાંદાને ઓનિયન, ચીલી આ તે બધું ફ્રાય કરવાનું હોય કરવા મૂકી દીધું છે. બસ હવે આપણે ચા નાસ્તો જ કરવાનો બાકી છે. ટિફિન બિફિન એવું બધું જ રેડી થઈ ગયું છે. મસ્ત મજાની કરી લીધી છે પૂજા. ને ગાઈઝ આજે સવારના છે ને હું કેટલા વાગે ઉઠેલી ખબર? સાડા પાંચ વાગે ઉઠી. મસ્ત મજાના અમે લોકો વોક કરીને આવી ગયા છે. ને મતલબ હવેથી શેડ્યુલ પૂરો ચેન્જ કરી દીધો છે. સવારના પહેલાં તો સવારના આઠ વાગે ઉઠાતું, આ તે બધું ઘણા બધા પ્રોબ્લેમ્સ હતા, બટ હવે વહેલું ઉઠી અને મસ્ત વોક કરી આવવાનું, મસ્ત સવાર સવારમાં ફ્રેશ થઈ જવાનું. બસ આજ હવે શેડ્યુલ નક્કી કર્યો છે. તો ચાલો કંઈ નહીં, કિચનમાં શું છે એ તમને બધું જ હું બતાવું કે પૌવાની પ્રોસેસ ક્યાં સુધી પહોંચી. સો ગાઈઝ અહીંયા મેં બધું જ છે ને નાખીને રેડી કરી દીધું છે અને એની અંદરનો મટીરિયલ પણ ફ્રાય થઈ ગયો છે. અને પછી જીગુ ફ્રેશ થઈને આવશે તો એમની સાથે તમને હું મળાવું છું ને ત્યાર પછી ચા નાસ્તો કરીને ઓફિસ નીકળી જશું. ઓફિસ જઈને જોઈએ ત્યાં શું વર્ક છે શું નહીં, બધું જ તમારી સાથે શેર કરીશું. ત્યાર સુધી સ્ટે ટ્યુન. આપણે મસ્ત મજાના આવી ગયા છે ઓફિસમાં અને ચાલો પતાવી લે ઓફિસનું જે કંઈ પણ વર્ક હોય બધું, ત્યાર પછી મળીએ આપણે. મસ્ત મજાના થઈ ગયા છે ફ્રેશ અને ગાઈઝ અત્યારે સાંજના વાગવામાં થઈ ગયા છે સાત અને મસ્ત મજાની કરી લીધી છે આપણે પૂજા. અને ગાઈઝ આજે છે ને જમવામાં અમે લોકો બનાવવાના છે પીઝા. આજે જિજ્ઞેશની ઈચ્છા છે અને લાસ્ટ ટાઈમ બનાવેલા હતા તે માર્ગરીટા અને વેજ પીઝા હતા અને આજે બનાવવાના છે પનીરવાળો પીઝા. એ જિજ્ઞેશની ઈચ્છા છે તો એ આવશે ત્યાર પછી આપણે બનાવીશું જમવાનું. ત્યાર સુધી આપણે કરી લઈએ થોડો રેસ્ટ, because આજે ઓફિસમાં એટલું બધું કામ હતું, હદ પાર કામ હતું અને ગજબનો થાક લાગ્યો છે. જે મારી આઈસ પરથી દેખાતું જ હશે કે ગજબનો થાક લાગેલો છે આજે. તો ચાલો કંઈ નહીં, જીગો આવે ત્યાર સુધી કરી લઈએ થોડી વાર આરામ. આપણે અહીંયા કરી લીધી છે મસ્ત મજાની પૂજા. મસ્ત મજાનું ભગવાનનું નામ લઈ લીધું છે આપણે.
સો ગાઈઝ, મસ્ત થઈ જાય થોડા રેડી, કારણ કે રેડી થવું જરૂરી છે. મસ્ત સાંજ થઈ ગઈ છે તો મસ્ત ફ્રેશ બેસ થઈ જઈએ. ગાઈઝ, જે હેરફોલ થાય છે, એટલા બધા હેરફોલ થાય છે કે વાત નહીં પૂછો. તો ચાલો ફટાફટથી થઈ જાય રેડી, પછી ત્યાર પછી મળીએ આપણે. મસ્ત મજાના થઈ ગયા છે રેડી અને બસ થોડી વાર હવે આરામ કરીએ, કારણ કે ખબર નહીં જીગુ ક્યારે આવે એનો હજી સુધી કોઈ જ ફોન નથી આવ્યો. એ જેવા ઓફિસથી છૂટશે એવા ફોન કરશે અને જે કંઈ પણ હશે હું બધું જ તમારી સાથે શેર કરીશ. સો સ્ટે ટ્યુન. એવું વિચારું કે જીગુ આવે ને પહેલાં છે ને ઓનિયન, ટોમેટોઝ અને કેપ્સિકમ કટ કરી લઈએ, જેનાથી આવે તો એને ફટાફટથી બનાવવાનું જ રહે, બીજું કંઈ તો અહીંયા મેં કરી. તો ગાઈઝ, અહીંયા મેં કરી લીધા મસ્ત મજાના કાંદા ટામેટાના શિમલા કટિંગ, તો એ આવે એટલે પછી ખાલી બનાવવાનું જ રહે. હજી સુધી કોલ નથી આવ્યો કે ક્યારે આવશે. વાગી ગયા છે આઠ, તો જોઈએ ક્યારે આવે હવે. સો ગાઈઝ, જીગુ આવી ગયા છે ને ગાઈઝ અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા? પોણા નવ થઈ ગયા છે ને ગાઈઝ જીગુ મારા માટે લઈને આવી ગયા છે વડાપાવ. એટલે ગાઈઝ એવું છે કે જીગુ ક્યારે બી લેટ આવે ને તો મારા માટે કંઈ ને કંઈ લઈને આવે, એ વસ્તુ ફિક્સ છે. જો હું તમને હાય જીગુ. સો ગાઈઝ, ચાલો કંઈ નહીં, ફટાફટી ખાઈ લઈએ વડાપાવ. મસ્ત મજાનો અમારો પીઝાની પ્રક્રિયા ચાલુ છે બનવાની. બસ ને એક પીઝો બનવા મૂકી દીધો છે. બસ એ પીઝા થોડીક જ વારમાં બની જશે. બસ દસ દસ મિનિટ જેવી થઈ ગઈ છે. હવે એને અમે લોકો કાઢી લઈશું. અને એ પનીર પીઝા છે અને એકદમ ઓવરલોડેડ લોડેડ પીઝા બનાવેલો છે. ને ગાઈઝ, એ છે ને કેવી રીતે બનાવ્યો ને એનો મેં બ્લોગ નહીં લઈ શકી because light ગયેલી હતી. જસ્ટ લાઇટ આવી છે. ઓવરલોડેડ પનીર પીઝા રેડી છે. મસ્ત છે ગાઈઝ, મસ્ત મજા આવી ગઈ પીઝા ખાવાની આજે પણ. ને ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાડા દસ, પોણા પોણા અગિયાર જેવા થઈ ગયા છે અને સુવાનો ઓલમોસ્ટ ટાઈમ થઈ ગયો છે, because સવારે વહેલા ઉઠીને, મતલબ વહેલા ઉઠીને ચાલવા જવાનું હોય છે એટલા માટે પછી સવારે ઉઠાઈને. તો આ સો ગાઈઝ, આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત મજાના બ્લોગની સાથે, ત્યાર સુધી હરે કૃષ્ણ.